ભીરડી શહેરની ગટરો ચોમાસા પહેલા ગંદા પાણી અને કચરાથી ખતબદી રહી છે પ્રી મોનસૂન કામગીરી ક્યારે ચોમાસું હવે શરૂ થવાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે તંત્રે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે પરંતુ ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલ નેશનલ હાઇવે રોડ પરની ગટરો ગંદા પાણી અને કચરાથી ખત રહી છે જો વરસાદ શરૂ થઈ જાય તો પાણીનો નિકાલ કઈ રીતે થશે તે એક સવાલ છે હાઈવે ઓથોરિટી દ્વારા કેટલાક સમયથી ગટરોની સાફ સફાઈ ન થતા ગટરો કાદવ અને કચરાથી ખતબધી રહી છે જેથી આવનારા સમયમાં વરસાદ થશે ત્યારે વરસાદી પાણીનો નિકાલ નહીં થાય અને નીચાણવાળા વિસ્તારના ઘરોમાં ગટરના પાણી ભરાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે ભીલડી આજે પણ બિલ્ડીના નેશનલ હાઇવે ઓથોરિટી નો ગટરો અનેક જગ્યાએ ઢાંકણા નો અભાવ જોવા મળી રહ્યો છે જેથી ખુલ્લી ગટરોને કારણે શહેરીજનોનું જોખમ ઊભું થઈ શકે છે અગાઉ ખુલ્લી ગટરોમાં પશુઓ પડવાની પણ અનેક બનાવો બની ચૂક્યા છે બિરડીના તલાટીને ટેલિફોનિક વાત કરતાં એમણે જણાવ્યું હતું કે અમે આ બાબતે એસડીએમ તથા એનએચઆઈ તથા કલેક્ટર ઓફિસમાં લેખિત રજૂઆત કરી છે પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જવાબ આપવામાં આવતો નથી વારંવાર રજૂઆત કરવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા પંચાયત દ્વારા ઠરાવ કરી ગટરોની સાફસફાઈ શરૂ કરેલ છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડા બિરડી